વહરા ત્રીજો આપો હવે જઈ રહ્યા પાવડા ટગારા લઈને પાળા બાળા તોડ્યા, આવી પાર બાંધવા જાય. વહરાતને તો બહુ જદી નાખી હો, જબરજસ્ત યાર. મગફળી તો અહીંયા જોઈ શકો કાળી બમ થઈ ગઈ, પણ પાળા ને બાળા પણ આપું પાછા પદેડાવાના હો. પાણી પદાળા એમાં એકદમ પદેડાવાના. તમે જોતા રહેજો, અમે હવે પાળો બાંધવા જાય છે. તમે અહિલાહીમાં બન્યા રહીજો. ક્યાં તોડ્યું ભોસડીને જડતું નથી. અમે તોડવા જાય છે, તોડવા કેતા બાંધવા યાર, ક્યાં બોલાય મને લાગે તોડવા આમ સીબડું બીબડું નથી યાર, આ તો બાંધવાનું નથી જડતું. આમાં પાળો અમે જોઈએ છે. પાળો અહીં બાંધવા નાહી આયા. લાઇટને કઈ ન ખદારી નહીં ભાળે, પણ આવે ને થાંધવું પડે હમાર. જોઈ શકો અહીંયા રોદો પડી ગયો.